ભલા ખેડૂત ભાઈઓ, આજે આપણે બારાડી ગામના હંસરાજભાઈની વાડીએ આવ્યા છીએ. હંસરાજભાઈ, તમારું પૂરું નામ, તમારા ગામનું નામ અને તમારા તાલુકો બોલો.
મારું નામ હંસરાજભાઈ ભીખાભાઈ જાટિયા, ગામ બારાડી, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
તમારા મોબાઈલ નંબર?
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું પંચાણું છ ચોત્રીસ.
ઓકે. હવે હંસરાજભાઈ, આપણે આ કપાસમાં રાણે ઊભા છીએ. આ કપાસમાં તમે શું શું પ્રોગ્રેસ કર્યો અને કેવી રીતે કર્યો અને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું, કેવી રીતે વાપર્યું, કેટલું પાયા ખાતર આપ્યું, કેટલું ડોઝ ખાતર આપ્યું, શું સ્પ્રે કર્યા, એ જરાક વિગત જણાવો.
હમ હમ પાયામાં મેં દસ કિલો નાખેલું અને પાછું સ્પ્રેમાં મેં છાંટેલું. વીઘે થેલી એક પલાળી હતી, એમાં આમ તો વીસ પપ કરેલો મેં, સમજી ગયા.
બરાબર.
અને સ્પ્રે કર્યો, એમાં ગોળ ને નાખેલું હતું મેં.
પછી તો ટૂંકમાં તમે પાયા ખાતર ઓછું આપ્યું છે, તો તમે રાસાયણિક ખાતર કોઈ આપેલું ખરું?
હા, ના, રાસાયણિક ખાતર કોઈ નથી.
નથી આપ્યું. નહીં તો ખરેખર પાયા ખાતર છે ને ગ્રીન ઇન્ડિયા આપણે વીસ કિલો આપવાનું હોય, તો છતાંય વાંધો નહીં, તમે દસ કિલો આપ્યું અને છતાંય આટલું સારું રિઝલ્ટ મળ્યું, એ ખૂબ સારી વાત છે.
હા હા,
પછી આમાં કોઈ રાસાયણિક દવાના સ્પ્રે કર્યા?
રાસાયણિક દવાના સ્પ્રે કર્યો. હા, કે આના સ્પ્રે કર્યા.
બરાબર. એટલે એ શેના માટે કરવો પડ્યો હતો?
આ થ્રીપ્સ ને એના માટે.
ઓકે ઓકે તો તમને એ સંપૂર્ણ માહિતી ન હોવાને કારણે તમે રાસાયણિક દવાનો સ્પ્રે કર્યો, નહીંતર આના ખાતરનો સ્પ્રે તમે કર્યો હોત ને તો એમાં થ્રિપ્સનો એટેક અટકી જાત.
હા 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 બરાબર.
પણ કાંઈ વાંધો નહીં, હજી આપણે નવું નવું સ્ટાર્ટ કરીએ છીએ અને નવું નવું છે.
હા હા
પણ આમ ઓલ ઓવર તમે આજ દિવસ સુધી અનેક ખાતરો વાપર્યા હશે.
હા હા
આ ગ્રીન ઇન્ડિયા ખાતર તો ગયા વર્ષેથી તમારી પાસે આવ્યું, બરાબર?
હા હા
તમે અગાઉના જે ખાતરો વાપરતા હતા એની કમ્પેરિઝન કરીએ અને આપણે ગ્રીન ઇન્ડિયા ખાતરની કમ્પેરિઝન કરીએ તો એમાં તમને બે તમને તફાવત શું લાગે જનરલ?
હા ગ્રીન ઇન્ડિયા ખાતર સારું આવે અને વાપરવામાં જેવું ખાતર બધી રીતે સારું આવે એમ ખાતર.
બરાબર બરાબર. પછી આમ જનરલ જોઈએ તો તમારો આ બાજુનો કપાસ ને આ તમારો કપાસ, આમ મારી દ્રષ્ટિએ તો ચાલીસ પચાસ ટકાનો ફેર મને દેખાય છે.
હા, ફેર. હા, ના, એમ બધી ખાતરનું ઘણું રિઝલ્ટ સારું એમ.
એ છે. પછી જે તમારા ખાતર તમે નાખ્યું તે પછી માથે જે વરસાદ થયો હતો આપણે, જેમાં તમારે કોઈ જે બધે ગામો ગામ એવા ઇસ્યુ આવ્યા હતા કે જે કપાસ સુકાઈ જાય છે, પછી બીજા નંબરમાં કે જે પાછા ઊભા નથી થતા અને એવી બધી વધારે પ્રોસેસ જે થઈ હતી, એ પ્રમાણમાં તમારે ક્યાંય એવો સુકારા પ્રમાણમાં ક્યાંય રોગ આવ્યો જે ખાતર નાખ્યા પછીનો આ તમારે કોઈ
હા, હા વાત. હા, ના, એવો કઈ ઉતારે આવ્યો જ નથી અમારે, સમજી ગયા.
સમજાઈ ગયું.
ટૂંકમાં બીજા બીજા તમારા જ ગામની આપણે વાત કરી લઈએ.
છોડવા. હા
તમારા ગામમાં તમે ગ્રીન ઇન્ડિયા વાપર્યું, તમારા કપાસમાં ઠીક ઉતાર આવ્યો જ નથી અને તમારો કપાસ ડેમેજ નથી થયો.
હા હા,
પણ આમ બીજા તમારા ગામમાં જનરલ રાસાયણિક ખાતરોવાળા કપાસ કેવા ડેમેજ થયા?
એ વધારે આનાથી ઘણો પચાસ ટકા ઘણો ફેર છે એમાં એમ.
બરાબર.
એમાં ઉતાર વધારે આવી ગયા એમ, પાણી લાગી ગયા એને.
મિત્રો, આ કપાસ મારી દ્રષ્ટિએ એટલો બધો સરસ અને બેસ્ટ કપાસ છે. ભાઈ, કપાસનો એકવાર વ્યવસ્થિત વિડીયો ઉતાર. આમ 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 કાયદેસર છે ને, આપણે આમ આમ આપણે કાશ્મીરમાં હોય ને એવું લાગે છે.
તમારો મોબાઈલ નંબર એક બોલી.
પછી
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું પંચાણું છ ચોત્રીસ.
હજી એકવાર ખેડૂતને થોડુંક વધારે કોઈ બોલીને સમજો, જોરથી તમે થોડુંક બોલજો એટલે શું હોય કે મોબાઈલ નંબર સરખા સમજાય.
હા, અઠ્ઠાણું સાત અઠ્ઠાણું પંચાણું છ ચોત્રીસ.
મિત્રો, ગુજરાતમાં આખામાં ક્યાંય પણ ડીલરશીપ તમારે જોતી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે અઠ્ઠાણું બસો બાવન દસ ત્રણ અઠ્ઠાણું. અને અમારે જોડિયા ધ્રોળના ડીલર છે પ્રભાતભાઈ. પ્રભાતભાઈ, ધ્રોળ જોડિયા વિસ્તારના ખેડૂતોને તમારે તમારો નંબર આપો અને ખાતર માટે તમારો કોન્ટેક્ટ કરી શકે.
મારા મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો ડબલ બગડા ડબલ નવડા ડબલ છગડા અને મારા એક બીજા નંબર છે ચોરાણું ઓગણત્રીસ ચુમ્માલીસ ઓગણત્રીસ છાસઠ. તમે માહિતી માટે પણ કોલ કરી શકો છો અને અથવા રૂબરૂ તમારા ખાતર વિશે માહિતી જોતી હોય તો પણ રૂબરૂ તમે આવી શકો છો. ધન્યવાદ.